ઈ હંસલો સાલ્યો જવાનો આ એકલો રે, એ ત્યાં નથી કોઈનો રે સંગાત રે. આ હંસલો સાલ્યો જવાનો આ એકલો રે. મર્યાલાની તો કોઈ સમસ્યા નથી નડવાની, પણ અમુક જીવતા નડે છે ને એની સમસ્યા છે. એ કોઈને ખબર હોય તો કહેજો.
તમારું કયો છો ને, જો મારી જ વાતો કરો છો ને. હેલા, હું આખો દાડો તમારે હારે હરખી રીતે રહું તો તમને કેવું લાગે?
તો મને એવું લાગે તો નક્કી બીજા દિવસે ખર્ચો કરાવીશ.
હવે એવું કેમ તમને લાગે?
એવું જ લાગે ને.
ખબર નહીં કયા સોઘડિયામાં જલમ થયો છે, ઢળ્યા કર્યા સિવાય કાંઈ ધંધો જ નહીં. એ જોઈ લો અમારા વિડીયો, જોઈને બધા દાંત કાઢજો, કેવા બન્યા અમારા વિડિયા.
એ કેરો સલકાય છે, કેરો વાળ પેલા પછી વિડીયો જોવાનું કે. હાલો
ઓહો હો, વાડી આવી ગયા. જો શેરડી લઈને હલાવે છે.
એ વાડી મોજ, તડકો બહુ
ઓહો, તડકો છે બહુ.
તડકો બહુ.
આ હા હા, બહુ તડકો લાગ્યો. ઓહો, જો વાડી આવી ગયા છે.
આ શું બધું કર્યું?
તરબૂચ, તરબૂચ છે ઈ
આ બધું શું છે? બગાડ કેમ દોડી ઉદાસ બેઠી છો?
તમારા લીધે.
કેમ મારા લીધે?
મને તો ક્યારેક ક્યારેક એમ થાય છે ને, એવો કંટાળો ચડી જાય છે ને, તો એમ થાય ઘર મૂકીને નાહી જાઉં.
તો પણ જતી રહે ને, રોજ રોજ શું ધમકી આપે?
પણ પછી મને એવો વિચાર આવ્યો કે તમે મને ગોતવા ન આવ્યા હોય તો.
હાલો મિત્રો, કેમ છો? હું છે ને નાની હતી ને ત્યારે સાયકલ ચલાવતી હતી, તે પડી ગઈ હતી, તે છે ને પગે સોલાઈ ગઈ હતી.
હા, પણ નાની હતી ત્યારે સોલાણી હતી, તો અત્યારે શું લેવા લોકોને કેસ પડે?
પણ ત્યારે સોશિયલ મીડિયા નતા એટલે લોકોને ન ખબર હોય. અત્યારે છે ને સોશિયલ મીડિયા છે એટલે લોકોને ખબર પડે.
એક દી એને બુદ્ધિ આવે છે. એટલે ધોડે મીઠાનું ડબલું તને કેમ ખોલતું નથી?
હો, મીઠાનું ડબલું હું ન ખુલે, લાવો.
નથી ખોલતું.
આ ખુલી ગયું.
તો શાકમાં મીઠું નાખવાનું રાખ ને, હાવ મોળું તો જ શાક થાય. એ ખુલી ગયા, ખુલી ગયું. મોળું જ શાક બનાવે તો નાખવાનું રાખ. તે હું થોડી શું કરસ તો?
કાંઈ નહીં, સોમથી તે શનિવાર સુધી તો હું કાંઈ કામ નથી કરતી.
તો રવિવારે શું કે?
રવિવારે તો રજા હોય, એક દી આરામ કરું.
તે એમ કે ને હું કાંઈ કામ કરતી નથી એમ.
ના ના હો, કામ તો હું કરું જ છું.
શું કામ કરે?
જલસા. મને તો એ નથી સમજાતું કે હું ન હોત તો તમારું શું થાત.
શું થાય એટલે મારું ભલું થઈ જાય. સાચી વાત. બરોબર છે કઈ
એક છે જો અહીંયા રહ્યો, જો અહીંયા, અહીંયા જો અહીંયા.
પાડ દે, પાડ દે.
એટલે આવી ગયો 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 ગયો.
ત્યાં તો હળવું હળવું એ બધું શીખાઈ જાય.
છે તો ખરા વધારે ઓ નકરા રહ્યા છે.
હા, કેમ વાડીએ કેમ થાય? હે, વાડીએ પાણી વાળા,
હે વાડી હારું છે, જો આવ આમ કરવું પડે, પાણી વાળવું પડે.
પાણી વાળવાની, પાણી વાળવા હારા કે હીરા ઘઉં હારા?
હીરા કહો હારા, આ નાકા રે ને ના કોણ પાણી વાળે? આવું રહ્યું
જ્યુ જ્યુ ફૂટ્યું.
કે ફૂટ્યું દીધી
એક નાકું વાળ્યું કે પૂરું થઈ ગયું.
તો ઈ તો એમ જ થાય ને.
ઓહો, વાડીએ તો બહુ તડકો લાગે છે. આ કરતા તો છે ને હીરા ઘવા હારા. આ વાડીએ આવું ને એ કરતા હીરા ઘવા હારા. ટાઢા સાયા તો ખરું, અહીંયા તો બહુ તડકો લાગે છે. હાલો મિત્રો, આ દુનિયામાં છે ને આળસુમાં આળસુ છે ને મારા ધણી છે. ઘડિયાળ સામું જોવો, 9 વાગી ગયા તોય હજી હુતા છે.
એ મને મધરાતે સપના આવે રે, એ વ્રજમન કોણ લઈ જાય? હે જોડી, હું ભગવાન જેવો લાગુ છું?
બોલો ને. ના, કેમ?
તો લોકો મને એમ કેમ કહે છે આનું હાલી ગયું એમ? એમ કેમ કહેતા?
હા,
શું થયું?
હું એક્ટિવા લઈને પડી,
કાંઈ કેમ?
વળાંક વાળવા ગઈ ને એટલે.
સામે કેમ કાંઈ વાહન આવતું હતું?
ના, તો વાળાક નતો ને વાળાક વાળવા ગઈ ને એટલે પડી.
તો કેમ પડી? હે ભગવાન!
આખો દી છે ને થાકી જાવ છું, નકરું કામ કામ ને કામ, બીજી કાંઈ વાત જ નહીં. અય બેરા સવો, કેટલી રોટલી બનાવું તમારા માટે?
મારા મતે છે ને એક રોટલી બનાવી.
સારું, હાલો.
એ સાંભળ, પનીરનું શાક કોણ બનાવવાનું છે?
ઈ તો છે ને દીદી બનાવવાની છે.
તો છે ને મારા માટે ચાર રોટલી બનાવી છે.
હેલો, હું એક ગીત ગાઉં.
ગાને આવડે.
એક ABCD માં અક્ષર ઝાઝા રે, મને એમાં ગમે એક યુ.
હું તને ગમું છું એ તો વાત નક્કી છે, પણ તું મને નથી ગમતી એનું શું? શું છે બધાને બાકી બધું મેળ આવે છે?
હેલો, એક વાત પૂછું તમને?
પૂછ ને.
આપણે આ ભૂતના ફિલ્મ જોવા જાવી એમાં 90% બૈરાજ કેમ ભૂત હોય?
એ મને થોડી ખબર હોય એનું કેવી રીતે હાલતું હોય. બસ બસ.